નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ ચેપ્ટર નંબર 21, સામાજિક પરિવર્તન, સમાજની અંદર આવતા પરિવર્તન. અત્યાર સુધીના લેક્ચરોની અંદર આપણે સમાજમાં આવતું પરિવર્તનની વાત કરી, કાયદાની સામાન્ય જાણકારીની વાત કરી, બાળકોના અધિકારો, બાળ મજૂરી એના વિશે ડીપલી ચર્ચા કરી. એ વિડીયો ન જોયા હોય તો જરા રિપીટ કરી લેજો. હવે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ એક અલગ જ પ્રકારનો ટોપિક અને વર્તમાન સમયની તોતિંગ સમસ્યા એટલે વૃદ્ધોની સમસ્યાઓ. Let's begin. તો ભારતની અંદર આરોગ્યની સેવાઓ વધી છે અને અલગ અલગ પ્રકારની દવાઓ પુષ્કળ પ્રમાણમાં માર્કેટમાં મળતી થઈ. મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો આવી ગઈ. અનેક પ્રકારની એન્ટીબાયોટિક દવાઓ હોય, આયુર્વેદિક દવાઓ હોય, એનું પ્રમાણ વધ્યું છે. લોકો પોતાના આરોગ્યની કાળજી રાખતા થયા છે અને એને કારણે સરેરાશ આયુષ્યની અંદર વધારો થયો. સરેરાશ આયુષ્યમાં 4.3 વર્ષનો વધારો થયો. 2001થી 2005 સુધીના સમયગાળામાં ભારતીય લોકોનું સરેરાશ આયુષ્ય 63.2 વર્ષનું હતું. એટલે કે ભારતનો પ્રત્યેક નાગરિક સરેરાશ 63 વર્ષ અને 2 મહિના જીવન જીવતો હતો. હવે 2015માં એ વધીને 67.5 વર્ષનું થયું. એટલે કે હવે ભારતનો પ્રત્યેક નાગરિક 67 વર્ષ અને 5 મહિના સુધી જીવન જીવે છે, પણ એ સરેરાશ છે, ધ્યાન રાખજો. તો લોકોની ઉંમર વધી છે, સરેરાશ આયુષ્ય વધ્યું છે, એટલે 2001થી 2011ના સમયગાળાની અંદર વૃદ્ધોની સંખ્યામાં 2.75 કરોડનો વધારો થયો અને એમાં પુરુષ વૃદ્ધોની સંખ્યા 5.11 કરોડ અને સ્ત્રી વૃદ્ધોની સંખ્યા 5.28 કરોડ હતી. એટલે વૃદ્ધ સ્ત્રીઓનું પ્રમાણ વધારે, વૃદ્ધ પુરુષોની સંખ્યા ઓછી. એટલે સરેરાશ આયુષ્યમાં જે રીતે ઝડપી વધારો થયો એને કારણે વૃદ્ધોની સંખ્યા વધી છે. તો હવે વૃદ્ધોની ચિંતા કરવી એ જરૂરી બની જાય છે.
વૃદ્ધોની વધતી જતી વસ્તી એ ભારત માટે એક ચિંતાનો વિષય છે. સરેરાશ આયુષ્યમાં થયેલો વધારો એને કારણે વૃદ્ધોની સંખ્યા વધી છે. વૃદ્ધોની શારીરિક અને સામાજિક સમસ્યાઓ ઊભી થઈ છે. વર્તમાન સમયની અંદર વૃદ્ધોને સાચવવા એ ખૂબ જટિલ પ્રશ્ન બની ગયો છે. પહેલાના સમયમાં તો સંયુક્ત કુટુંબો હતા, 5, 6, 7 ભાઈઓના સંયુક્ત ફેમિલી હોય એટલે વારા ફરતી એ વૃદ્ધોની સારવાર કરતા અને વૃદ્ધોને સાચવવા એ કોઈ સમસ્યા જ નહોતી. પણ અત્યારે તો વિભક્ત કુટુંબો આવી ગયા, બધાને જુદું રહેવું છે. માતા પિતાને પોતાની સાથે રાખવા આજના સંતાનો તૈયાર નથી. વૃદ્ધ માતા પિતા પ્રત્યેની જે નૈતિક ફરજો હોય એ ફરજો વર્તમાન સમયના સંતાનો ભૂલી રહ્યા છે. માતા પિતા પ્રત્યે કોઈ સંવેદના બતાવવા તૈયાર નથી. લાગણી શૂન્ય વર્તન માતા પિતા સાથે કરવામાં આવે છે અને મા બાપને, વૃદ્ધ માતા પિતાને વૃદ્ધાશ્રમોમાં આજના દીકરાઓ મૂકી આવે છે અને વૃદ્ધાશ્રમોની અંદર માતા પિતાઓએ એકલા અટોલા જીવન જીવવું પડે છે. એટલે વૃદ્ધોની સુરક્ષા અને સુખાકારી એના ઉપર ચિંતન કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. તો વૃદ્ધોની સમસ્યાઓ માટે સંયુક્ત રાષ્ટ્રોએ શું કર્યું? તો કે ભાઈ 1999ના વર્ષને આંતરરાષ્ટ્રીય વૃદ્ધ વર્ષ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે અને 1 ઓક્ટોબરના દિવસને વિશ્વ વૃદ્ધ દિન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. હેતુલક્ષી પ્રશ્નો માટે વિકલ્પો, ખાલી જગ્યા, જોડકા અને ખરા ખોટા માટે આ વસ્તુ અગત્યની છે, ધ્યાન રાખજો. 1999નું વર્ષ એટલે આંતરરાષ્ટ્રીય વૃદ્ધ વર્ષ અને 1 ઓક્ટોબરનો દિવસ એટલે વિશ્વ વૃદ્ધ દિન. બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી સવાલ એટલે વૃદ્ધોની સમસ્યાઓ. પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ, ભૌતિક સુખ સગવડના સાધનો એનો ભવ્ય ઉપયોગ કરવો છે બધાએ, એટલે વિભક્ત કુટુંબોમાં જ રહેવું છે. સંયુક્ત કુટુંબોમાં રહેવા માટે આજના સંતાનો તૈયાર નથી. માતા પિતાને સાથે રાખશે તો માતા પિતા નાની નાની વાતમાં ટોકે છે, રોકે છે. એ રોકટોક આજના વર્તમાન સમયની અંદર દીકરાઓને ગમતી નથી. એટલે સંતાનો છે એ વૃદ્ધ માતા પિતાને વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવે છે અને વૃદ્ધ માતા પિતા પ્રત્યેની એની જે કૌટુંબિક જવાબદારી હોય, નૈતિક ફરજો હોય, એ આજના સંતાનો ભૂલી રહ્યા છે.
એટલે વર્તમાન સમયની અંદર જે વૃદ્ધ લોકો છે એ ઉપેક્ષિત જીવન જીવી રહ્યા છે, નિસહાય હાલતમાં જીવન જીવી રહ્યા છે. એને સાથ સહકાર આપનાર કોઈ નથી. વૃદ્ધાવસ્થાની અંદર શારીરિક માનસિક શક્તિઓ ઘટી જાય છે ત્યારે એને સહકાર આપનાર કોઈ નથી. અગાઉના સમયમાં સંયુક્ત કુટુંબો હતા, ત્યારે પરિવારના બધા સભ્યો સાથે મળી અને વૃદ્ધ માતા પિતાની સાર સંભાળ કરતા હતા. પણ વર્તમાન સમયની અંદર વિભક્ત કુટુંબોની સંખ્યા વધતી જાય છે અને વિભક્ત કુટુંબોની સંખ્યા વધી છે ને એટલા માટે જ વૃદ્ધોની સમસ્યાઓ છે ગંભીર બની છે. વર્તમાન સમયના સંતાનો વૃદ્ધ માતા પિતા પ્રત્યે સંવેદનહીન બની ગયા છે, લાગણી શૂન્ય બની ગયા છે, વ્યવહારથી મજબૂર બની અને અત્યારના સંતાનો માતા પિતાને સાચવવા તૈયાર નથી. એટલે માતા પિતાને ઘરડા ઘરની અંદર, વૃદ્ધાશ્રમની અંદર ધક્કો મારી આવે છે. એટલે વૃદ્ધો પ્રત્યે અનેક પ્રકારની સમસ્યાઓ છે એ ઉત્પન્ન થઈ છે. તો કેન્દ્ર સરકારે વૃદ્ધો અંગેની રાષ્ટ્રીય નીતિ બનાવી 1999ની અંદર અને વૃદ્ધોને પેન્શન આપવાનું શરૂ કર્યું છે, એટલે એને આર્થિક મદદ આપવામાં આવે છે. વૃદ્ધ લોકોને સિનિયર સિટીઝન તરીકે ઓળખવામાં આવે છે અને સિનિયર સિટીઝન વ્યક્તિ એટલે 60 વર્ષથી વધુનો કોઈ પણ વ્યક્તિ એને સિનિયર સિટીઝનનું કાર્ડ મળી શકે. આવા વૃદ્ધ લોકો બેંકની અંદર કે પોસ્ટ ઓફિસમાં ડિપોઝિટ તરીકે રકમ જમા કરાવે તો એને વ્યાજ પણ વધારે આપવામાં આવે છે. અને બસ, રેલવે કે હવાઈ મુસાફરીમાં વૃદ્ધ સ્ત્રી પુરુષોને ટિકિટના દરમાં 30%થી 50% સુધીની રાહત આપવામાં આવે છે. એટલે સરકાર વૃદ્ધો માટે ચિંતિત છે અને સરકારે વૃદ્ધોને સાચવવા માટે આવા અલગ અલગ પ્રકારના પ્રયાસો કર્યા છે. રાજ્ય સરકારે તો દરેક જિલ્લાની અંદર તમામ પ્રકારની સુવિધાવાળા ઘરડા ઘર બનાવવા પડ્યા છે કે જ્યાં વૃદ્ધોને તમામ પ્રકારની સારવાર સગવડ મળે. વૃદ્ધાશ્રમની અંદર સંગીતની વ્યવસ્થા, યોગની વ્યવસ્થા, રમતગમત અને વૃદ્ધ લોકોની માનસિક ક્ષમતા વધે એવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેથી વૃદ્ધ લોકો છે એ પોતાનું પાછલું જીવન ભૂલી શકે અને એક આનંદિત જીવન જીવી શકે. એના માટે વૃદ્ધાશ્રમોની અંદર આવી બધી વ્યવસ્થા કરવી પડે છે. શહેરમાં વૃદ્ધો માટે અલગ બગીચાઓ બનાવવામાં આવ્યા છે.
જેને શાંતિ કુંજ એવા નામ આપવામાં આવ્યા છે કે જ્યાં વૃદ્ધો બેસી શકે અને પોતાનો સમય છે વ્યતીત કરી શકે છે. એટલે વૃદ્ધોની સમસ્યા વર્તમાન સમયની એક ગંભીર સમસ્યા છે. વૃદ્ધ વ્યક્તિ ઘરેલું હિંસાનો ભોગ ન બને, શોષણ અને અત્યાચારનો ભોગ ન બને, એના માટે સરકારે કાયદો ઘડ્યો છે 2007ની અંદર, માતા પિતા અને સિનિયર સિટીઝનની સાર સંભાળ અને કલ્યાણ સંબંધી કાયદો 2007ની અંદર અમલમાં મૂક્યો છે. અને આ કાયદા પ્રમાણે વૃદ્ધને પરેશાન કરતા એના સંતાનોને સજા અને દંડ કરવાની પણ જોગવાઈ છે. એટલે સંતાનોએ પોતાના માતા પિતાઓને ફરજિયાતપણે સાચવવા પડે છે. વૃદ્ધોની સાર સંભાળની કાયદેસરની જવાબદારી એના કુટુંબીજનો અને સગાઓને સોંપી દેવામાં આવી છે 2007ના કાયદા પ્રમાણે. ખરેખર તો સંતાનો, કુટુંબ પરિવારના સભ્યો વૃદ્ધ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી જ ન શકે 2007ના કાયદા પ્રમાણે. વૃદ્ધ માતા પિતા છે એ પોતાના સંતાનો પાસેથી ભરણ પોષણ મેળવી શકે છે. કેન્દ્ર સરકારે વિશિષ્ટ યોગદાન બદલ વૃદ્ધોને સન્માનિત કરવાનો કાર્યક્રમ પણ અમલમાં મૂક્યો છે. એવા વૃદ્ધ લોકો જેણે સમાજ માટે કંઈક વિશેષ કાર્ય કર્યા હોય, સામાજિક પરિવર્તન માટે કંઈક વિશેષ કાર્ય કર્યા હોય, એવા વૃદ્ધ વ્યક્તિઓનું જાહેરમાં સન્માન પણ કરવામાં આવે છે. ચાલો, હવે આપણે વાત કરવાની છે અસામાજિક પ્રવૃત્તિ. તો કે ભાઈ, કાયદા દ્વારા પ્રસ્થાપિત નિયમોને આધીન ન હોય, વ્યક્તિ સમૂહની પ્રતિબંધિત પ્રવૃત્તિ કે વર્તણૂકને અસામાજિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. જે પ્રવૃત્તિ ઉપર કાયદા દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવેલો છે એવી પ્રવૃત્તિ એટલે અસામાજિક પ્રવૃત્તિ છે. બહુ એમાં લાંબી લચક વાતો કરવાની જરૂર નથી. એવી પ્રવૃત્તિઓ કે જે કાયદા દ્વારા સજાને પાત્ર બને છે, જે પ્રવૃત્તિ ઉપર કાયદા દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવેલો છે એને કહેવાય છે અસામાજિક પ્રવૃત્તિ. કે ભાઈ ખૂન, ચોરી, અપહરણ કરવા, લૂંટફાટ કરવી, છેતરપિંડી કરવી, બળાત્કાર, સ્ત્રી બાલિકાઓનો અનૈતિક વેપાર, નાની નાની ઉંમરની છોકરીઓને વેચી નાખવામાં આવે, અને સાયબર ક્રાઇમ તો અત્યારે ઢગલા બંધ બની રહ્યા છે.
ઇન્ટરનેટનો યુગ છે, કોમ્પ્યુટરનો યુગ છે, તમારા તમામ ડેટા ચોરી લેવામાં આવે છે અને તમારા બેંક એકાઉન્ટ ખાલી કરી નાખવામાં આવે છે. આવા સાયબર ક્રાઇમ સમાજની અંદર ખૂબ બની રહ્યા છે, તો એને કહેવાય છે બ્લુ કોલર ક્રાઇમ. જ્યારે લાંચ રૂશ્વત, ભ્રષ્ટાચાર, કરવેરા ન ભરવા, સંગ્રહખોરી કરવી, વસ્તુની અંદર ભેળસેળ કરવી, વસ્તુના વધારે પડતા ભાવ લઈ અને કાળા બજાર કરવા, બીજાની જમીન ઉપર દબાણ કરવું, બિન અધિકૃત રીતે બીજાની જમીનો પડાવી લેવી, આ બધી જે અસામાજિક પ્રવૃત્તિઓ છે એને કહેવાય છે વ્હાઇટ કોલર જોબ. એટલે હેતુલક્ષી પ્રશ્નો માટે વ્હાઇટ કોલર જોબ કઈ, ક્રાઇમ કયા અને બ્લુ કોલર ક્રાઇમ કયા, એ તમારે જરા વિશેષ ધ્યાન રાખવું પડે. વ્હાઇટ કોલર એટલે સમાજના પ્રતિષ્ઠિત લોકો દ્વારા જે ગુનાઓ કરવામાં આવે છે, જાહેરમાં જે ગુનાઓ કરવામાં આવે છે એ વ્હાઇટ કોલર જોબ છે. અને બ્લુ કોલર ક્રાઇમ એટલે ખૂન, ચોરી, અપહરણ, લૂંટફાટ, છેતરપિંડી એ બ્લુ કોલર ક્રાઇમ કહેવાય છે. Okay, thank you.